સંતાનોમાં મોબાઈલનું વળગણ એ વાલીઓ માટે ખૂબ જ મોટી સમસ્યા બની ગયું છે. બાળકોના ઉછેર કરતા પણ જો કોઈ ચિંતાનો વિષય હોય તો તે છે બાળકોને મોબાઈલના દુરુપયોગથી કેમ બચાવવા. કોઈ પણ ટેકનોલોજી હોય તેનો સદુપયોગ સારા પરિણામો આપી શકે, પરંતુ તેનો દુરુપયોગ વિનાશ તરફ દોરી જાય. અભયમ પાસેથી મળેલા આંકડા દરેક વાલીના મનમાં ચિંતા ઉપજાવનારા છે. ડ્રગ્સની જેમ મોબાઈલની ચુંગાલમાં ફસાયેલા સંતાનોને બચાવવા માતાઓની ધીરજ ખૂટી છે. કેમ કે બાળકોને બચાવવા અભયમ હેલ્પલાઇનમાં પિસ્તાળીસો કરતા વધુ કોલ નોંધાયા. સોશિયલ મીડિયા, રીલ્સ અને ગેમ પાછળ બાળકો ચારથી બાર કલાક સુધીનો સમય બગાડી રહ્યા છે. જ્યારે બાળકો પાસેથી મોબાઈલ ફોન લઈ લેવામાં આવે તો બાળકો ઘરમાં તોડફોડથી માંડી વડીલો સાથે મારામારી પણ કરતા હોવાના ત્રણ હજાર એકસો ઓગણએંશી કેસ નોંધાયા. તો એક હજાર ત્રણસો ને સત્યાવીસ જેટલા બાળકોએ તો વાલીઓને આત્મહત્યાની પણ ધમકી આપી છે. વાલીઓની ફરિયાદના આધારે બાળકોનું કાઉન્સેલિંગ કરાયું અને આ અંગે વીટીવી ન્યૂઝે પ્રખ્યાત મનોચિકિત્સક ડોક્ટર પ્રશાંત ભીમાણી સાથે વાત કરી. તો આવો જાણીએ કે તેઓ શું કહી રહ્યા છે.
એ બ્રેઇનની અંદર જ્યારે આ જુએ છે ત્યારે એને ડોપામિન નામના રસાયણની કિક વાગે છે. એટલે ડોપામિન એ હેપી હોર્મોન છે, એટલે એ વખતે એને એને ઉત્સાહ એકદમ વધી જાય છે. હવે ઉત્સાહ વધે છે, એને મજા આવે છે, પછી જેવું ડોપામાઇન ધીરે ધીરે નીચે આવે છે, ફરીથી એને એક કરે છે, ફરીથી રમે છે, એટલે ફરીથી ડોપામાઇન ઉપર આવે છે. એટલે પેલું જેમ ડ્રગ્સની અંદર જે સતત સ્ટિમ્યુલેશન જોઈએ એવું સતત સ્ટિમ્યુલેશન એમને ક્યાંક ને ક્યાંકથી બાળકોને જોઈએ છે, અને એ સ્ટિમ્યુલેશન આ સ્ક્રીન પૂરું પાડે છે, અને એટલા માટે સ્ક્રીનનું વળગણ કે એનું કન્ડિશનિંગ કે એની એનું વ્યસન થઈ જાય છે. સાયકોલોજિસ્ટ હું એવું માનું છું, આ મારું અંગત મંતવ્ય છે કે સ્ક્રીનથી જેટલા દૂર રહેવાશે એટલું સારું, કારણ કે ભવિષ્યમાં એમને એમ પણ તમારે સ્ક્રીનનો ઉપયોગ વધવાનો જ છે. તો તમે શિક્ષણની અંદર તો એટલીસ્ટ પુસ્તકો હાથમાં આપો. પુસ્તકને હાથમાં લઈને ભણવાનો અને વાંચવાનો જે આનંદ છે એ આનંદ હજી છોકરાઓ પાસે રાખો. એને તમે ટેકનોલોજીના નામે, મોડર્ન થવાના નામે છીનવી ના લો, કારણ કે એ પછી બિઝનેસમાં જ પરિવર્તિત થયેલું મેં જોયું છે. ગમે તે હોય, તમે જે પુસ્તક, પાઠ્યપુસ્તકની વાત છે એ હજી પણ તમે નહીં માનો, વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર બધે જ કંઈ એવું હોતું નથી કે એ લોકોને માત્ર સ્ક્રીન પર જ બધું હોય છે. બીજી ઘણા બધા પુસ્તકો છે, લાઇબ્રેરીઓ ત્યાં વધારે સારી છે, કારણ કે લાઇબ્રેરીમાં લોકો જાય છે, પુસ્તકો વાંચે છે. એટલે પુસ્તકનું મહત્વ, એની વેલ્યુ એ શાળાઓ જ સાચવી શકશે. એટલે હું એવું માનું છું કે સ્ક્રીનની બદલે પુસ્તકો પર ભાર મૂકવામાં આવે તો વધારે સારું, કારણ કે એમને પણ સ્ક્રીનનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક તો આવવાનો જ છે. એટલે તમે જેટલું એને એવોઇડ કરી શકો એટલું વધારે સારું.